હમણાં બાળામી થઈ ગયો તો કોણ હવારે ફેરવી મેરવા દો? વાત કરો બિયાડે છે કોકને શેના
ચાલ લાય પાંચસો રૂપિયા લાય.
યા, મારું બેટું કેટલા થઈ ગયા છે હમણાં. મારું બેટું કોઈ પૈસાનો મેળ પડતો છે નહીં, શું કરશું હવે? આ બંકાને કોકને ભમાવવા પડશે, ભમાવાની આદત પડી છે, કોકને ભમાઈ નાખી આપણે.
એમ કરો, એક રસ્તો છે મારી કે મગજ ભરાવો.
બોલો.
પૈસા એટલે કમાવા છે આપણે તો હેડ વાલે એક મગજમાં રસ્તો છે.
હા, હવે કોઈ મળે તમારો બેટો કમાવા છે ભાઈ, તો દાડો કરજો, ચેલા દાડા થઈ ગયા છે.
તારે શું બનાવવાનું?
ભમાઈ નાખવાનો, ભમાઈને.
તારું બનાવ, હું બનો તલાટી.
હું નગરપાલિકા વાળો.
હા, તલાટી નગરપાલિકા એક થાય.
રેડી રેડી.
હા, કમ થઈ જાય એટલે આપણે પૈસા આપણે રહીએ.
એક સામે એક મૂર્ખો છે, બકરો હલાલ થાય છે.
હા
રેડી?
હા,
તારે કોઈ મોઢામાં કોઈ બોલતો નહીં, નગરપાલિકા વાળા છો એમ કહેવાનું.
પૈસા પકડો છે, કોમ થઈ જાય.
પેશાબ કરેલો છે મેમાં ફાડો પંચનો ડાયરેક્ટ મેમાં ફાડો.
હવે કરવો પડે.
રેડી?
હમ ભાઈ ખુશી ખુશી કરો.
કાગળ બાગળ
બધું લઈને આવ્યો સગવડમાં.
બધું લઈ જાય
હા, બધું લઈને આવ્યો.
ગાડી હાલ હાલ.
હા, લે ચોપડી આખી હે. ભરકે
બિયાડા શું છે પણ એટલે તો મને
આ શું કરે છે તું અહીંયા?
શું કરતો તો મોતર નથી પાડતો
અહીંયા મોતરાય કરી
તો ચા મોતરો કો છેલ્લી મોતરું ફરે
એટલે ઘરે નથી, ઘરે નથી ઉતરવાનું.
જો એટલે ઘર તો મારું અહીંથી પાંચ કિલોમીટર છે.
એમ શૌચાલય નથી ચોય
હમણાં બાળામી થઈ ગયો તો કોણ હવારે ફેરવી મેરવા દો? વાત કરો બિયાડે છે કોકને શેના?
ચાલ લાય પાંચસો રૂપિયા લાય.
પેલા
હવે મૂત્ર એને લાય લાય મેમો ફાળો મગજ નહીં મત કે લાય.
એમાં મારે
એટલે તમે કોણ છો?
નગરપાલિકા વાળા,
એટલે
હું સાહેબ છું નગરપાલિકાનો.
નગરપાલિકા વાળા સાહેબ તો
એટલે સાહેબ એટલે હું શું કરું અહીંયા?
આ મોટરેના પાંચસો રૂપિયા
આ મૂત્ર તમારે
એટલે પણ મો તમારે ફોન મોર મોતર તો એક મને
તને ખબર છે આખા
ખુલ્લામાં શૌચાલય કરવા ગુનો નિયમ લખેલો છે. શું લખેલું છે કે
હા
આજે
ગુના જાહેર છે મૂત્રજી અને પાંચસો રૂપિયા દંડ કરવામાં આવશે.
નહીં નહીં, આટલા મહેમાન બધા કરે છે ટોટલ.
ઉભા તો મને થોડુંક બાકી છે, પેલું મોતરી દીધું.
ઓય તો બીજા લાખ
હવે બીજા પાંચસો રૂપિયા
એટલે ચમ બીજા પાંચસો રૂપિયા?
એક વખત બીજી વખત લાવીએ તમે
પણ એ તો અધૂરો તો એ પૂરું કરતો.
તો એક ઉભો થયો, બીજો બીજો બે
પણ ના, બીજી વખતે ત્યાં કઈ પાંચસો રૂપિયા લાવો બીજા.
મૂત્રમાં.
મારા બાપની સોગંદ તમે બે જણા ખોટું કરી રહ્યા છો પાછા. હું ફરિયાદ લખાયો પરી
હા,
જોડે વાત કરે છે ના ભમાઈ નો કે ભમાવાની આદત ખૂબ છે બંકાને.
લે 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 લે, મગજ મત કર.
હજાર રૂપિયા લાય ભાઈ, ચલ.
તો અમારે ચો મોતરું તો યાર.
ઘર નથી મોટું
ઘર ઘર નથી
એટલે ઘર તો મારું હજી પાંચ કિલોમીટર છે, શૌચાલય મારા ઘરની પાસે છે,
શૌચાલય તો મોતરતા હોય તો
પણ એટલે હોય અમારે પાંચ કિલોમીટર હેડી હેડી આવો વાત કરે છે.
તો લા લાવ લે લા લે લે લાય
ઈ તું આ રીતે લેવા તું હજાર રૂપિયા લાય ને ભાઈ.
શું
હજાર રૂપિયા લાય.
મેમાં ફાડે બે, મેમાં ફાડે બે વખત મૂત્ર બે હજાર હજાર રૂપિયા લાય ભાઈ.
પણ મારી પાસે પૈસા તો હોવા જોઈએ યાર.
આ જઈ આ
તો ગમે
કોઈ
જય
તે પૈસા લાય ભાઈ.
શાંતિ
મેઘજીભાઈ, ખરજીભાઈ બધા આવી ગયા, પૈસા લાય.
અરે ફરતી ફરતી ફોટા છે પણ મોસો દર્દી તને ખબર નહીં પાછી બિયાડા કોક ને બેઠો બેઠો મોતરતા મોતરતા હમણાં બાળામી છીપી વાત તો કોણ મને અહીંયા દીવડો કરવા મેળો?
આ મારો ગોઠે એમ નથી. લાય નો પૈસા લાય.
મારા બાપની સોગન આ તો તમે સાહેબ છો ને કે મારે ટાળું તો થોડું તમને વાત
એ
બરલા છે બોકડાના ઘોડ, તેમાં આગલા ગલમાં બોકડા હતા, બોકડા બોકડા બિયાડા છે, વાત કરે છે.
દેખ તું મૂતરે છે બરોબર, અમે ભારી ગયા છો નગરપાલિકા સાહેબ છો અને તું પાંચસો રૂપિયા આલે, પાંચસો એ પાંચસો હજાર રૂપિયા મેમો લાવે એટલે અમે હેતા રવાના થઈ જાવ. એ અમે બસ અમારે ટાઈમ નથી, અમારે ટાઈમ નથી તો
ભાઈ અમારે તારા જેવા ઘણા આવે, છપ્પન આવે છે પાછા. ઓય પૈસા લાવી ભાઈ, કયો ટાઈમ નથી અમારા પાસે.
પણ મારે ત્યાં પૈસા તો આવવાનું ને, કોકને બિયાડ્યો મને બિયાડ્યો એનું શું?
પૈસા
એના પૈસા લાવો પેલા,
એટલે બિયાર બિયાર ને પાછો પૈસા લાગો એટલે
શેના પૈસા છે?
મને બિયાડ્યો એના.
છોકરા મૂત્ર તો ભાઈ હું આગળ ખુલ્લા ની અંદર.
એટલે અમે તો ગમે અહીંયા મૂત્ર અહીંયા તો તમારા બાપની જગ્યા હતી પણ હોય તને ના તો ઉપાડી લઈને ફરો આપણા વાત કરો છો
એટલે
ઓહો, અમે સાહેબ ને તું કે બાપની જગ્યા અમે નગરપાલિકા વાળા ધારો કરો.
પણ. હા તો તમારા બાપની છે એટલે નગરપાલિકા વાળા તમારે મોતર હોય નહીં કમસે કમ.
હા હા, અરે અરે દેખ, આ દેખ કેટલા બધા આવ્યા છે, એટલા પૈસા લાયા હજાર રૂપિયા હા એટલે એટલે મોં થાય
તો કરતા મોતરો કે હજાર રૂપિયા લાય ભાઈ, મહેમાન ભાઈ પૈસા લે ફટાફટ, અમારે મોડું થાય છે.
પૈસા તો મારી પાસે મારા પાસે પૈસા તો નથી.
ગમે તે ફોન બંધ કરી નાખે, બધું કરે, પૈસા લે.
ફોન પે વાપરો તમે
હોય હોય હોય
હા બધું વાપરો છો.
તો ઉભા રહો, હું ફોન કરું
હા
ચેન કરે.
મારા ભાઈબંધને કરું તો કોઈ હાલે ને
હા
હા
પૂછી. મને તો મારું વેલ્યુ તો કોમ મનથી મારા બાપની સોગન પણ તો કોક ગયા તો બરાબર.
આ વેલી લાવશે હાલશે કોણ ચી હાલશે?
એટલે તો મોતરે છે વેલ્યુ છે ને.
હેલો હેલો હેલો, અવાજ મત કરો, પૈસા દુવે છે ને મને વાત કરવા દો.
હોય
પાછો રે ને ભાઈ તું. હેલો હેલો,
એ સાહેબ જો યાર
હા
અરે ઓય કને હું વસમો બારકમાં મોતરતો હતો ને તો મને બે જણા આયા કે અમે સાહેબ છો ને કે અમારે તો મેમો ફાટ્યો, મારા પાસે હજાર રૂપિયા મોગે છે યાર.
હા લઈને આવ્યો આપણા ઘરે.
ઘરે સાહેબ તમે ઘરે આવો, પૈસા આલી ગયો.
અમાર ટાઈમ નથી ભાઈ.
હવે આમાં ટાઈમ ના હોય,
આ તો ઓય મોગે છે યાર.
ના ના તમે ઘર લઈને આવો ને એને.
એમ કરતો
ટાઈમ નથી અમારો.
એના ભોદરો કરો સાહેબ.
એમ કર, તારા ફોન પે નથી પડ્યા
ના મારા ફોન લઈને તો ખલા હું પૈસા આલી પીએ.
તો તું એમ એમ કરે તો છૂટે કે નહીં હોદે એટલે ઓય ડાયરેક્ટ આવજે, એટલી ઘડી હું ઓય બેઠો.
એ હા તો એમ કરે.
ઈ કારખાને હીરા કહેવા છો કે નહીં, ઈ પાછો આવે ને એટલે ઓય પૈસા દેવા પણ આવે.
કેટલા વાગશે?
ઈ આવશે હોદે આઠ વાગે છૂટે છે, કલાકનો રસ્તો છ વાગે આવશે.
એ બાપા આઠ વાગ્યા બેઠા મને લાગી છે ફાટી જાય.
ફાટી જશે ટાઈમ.
તો ભાઈ પૈસા જોઈતા હોય તો બેહવું તો પડશે, એમાં તો કોઈ
હા જો ખાલી હમણાં ફરી જાય, ખાલી હમણાં ફરી જાય ખાલી.
હા ફરી જા, હમણાં ફરી જા.
ચમ ફરી દઉં એમ ન સાત.
ભાઈ કોમ છે એટલે હમણાં
અમારે
ના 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 ઈ કોઈ
મહેમાન લખો ને. હા એમ નહીં, મારે રહું પાંચસો રૂપિયા ફરી જાય ખાલી.
ના, એ કોમ ના આવે બરોબર.
હે
વાત મને લાગે ફાસ્ટ લાગે,
હસણા જબરા તો આના મેમો ફાડવા તો લાગે આપણો ફાડી જવાનો છે.
આપણે ચૂનો લાગી ગયો.
બરોબર જો સો વાગ્યા સુધી આપણે હોય બેહો બરોબર, સો વાગે આવશે એટલે હું તમને પૈસા આપશું.
શાંતિ રાખો.
ભાઈ રામ છે ભરે પૈસા ઈ કોઈ ના ચાલે, ઊભું રહેવાનું છે.
એટલે આ મન તો દાબી લાગી દે, લે પકડી રાખવું પડશે, નકર છૂટી જાય છે. છૂટે છે, છૂટે છે હવે. લે બાપા છૂટે છે, છૂટે છે, અરે છૂટે છે,
ધલો ધલો ધલો.
ઉભા રહો ઉભા રહો.
છૂટે છે.
એ એ પાંચસો રૂપિયા લાવો, પાંચસો રૂપિયા લાવો.
શેના પાંચસો રૂપિયા?
આ મોતરે ના ચમ અમારા જ મેમાં ફાટે, તમારો કોઈ નિયમ નહીં.
મારી બેટી એ વાત તો સાચી.
હે અમારો કોઈ નિયમ નહીં. હે કાળ મોઢા, એ શાલા ભૂંડરા, ઓમાય લાય પાંચસો રૂપિયા કાઢો ફટાફટ, મોડું થાય છે મારે.
અને અમારા અહીંયા હજાર રૂપિયા મેમો.
વાત કરે હજી બાળા મહિના હાલવાના પચાસ રૂપિયા તો ભોપાન દેવા પડશે, માથે ફેરવાવાના કાસો રોટલો ભાત તો ફેરવવો પડશે. વાત કરે મારા બાપની સોગંદ, તમે તને કા સોપડું તોડી નાખો.
બોલ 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 બોલ.
પૈસા લાવ, પાંચસો રૂપિયા લાવ,
ભરે હું હાલું ભરે.
હા તો હા
પાંચસો રૂપિયા લાવ.
રેડી અને આવા નવા વરે મળવો તમે તાર રેડી અને હજાર દૂધા તો દૂધા તો આપણે જો પાછા બેહો હોય કને સોના મોના રેડી શાલા નેકળી પડો છો આવા નવા
ના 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 હેડો હવે આ પતિની થોડા લાગી ગયો.
શું આવ્યો છે ભમાવા? ભમાઈ નો છે તમને બંકાએ
શાલા નેકળી પડ્યા છે મને
આપણે ભમાઈ દીધા.
જે બંકો હતો ભમાઈ નો છે, ભમાઈ તને.
પાછા કહે છે કે કે હું કે એ હજાર રૂપિયા જો પડ્યા હજાર રૂપિયા લઈ લઈને જાય પરા અહીંયા કને વાત કરે છે.
આ તમારો રોલ થઈ ગયો આપણો,
આપણે એનો કરતા હતા, આપણો થઈ ગયો રોલ.
આપણો થઈ ગયો. શું કરશું?
ચૂનો લાગી ગયો હજાર રૂપિયાનો. શું કરો તો આ નગરપાલિકા આપણે ખોટા ખોટા નગરપાલિકા બન્યા, આપણે લાભ લો.
લાગી ગયું.
શું બને ખોટા આપણે કોઈ અમને કોઈ ભલી વાર નહીં. હેડો હવે.